જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં કાજુ ગાંઠિયાનું શાક. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે અહીંયા અડધો બાઉલ જેટલા ભાવનગરી ગાંઠિયા લીધા છે. અહીંયા એક વાટકી નાની ભરીને આપણે કાજુ લીધા છે, બે નાના ઝીણા સમારેલા ટમેટાં લીધા છે, બે ડુંગળી લીધી છે સમારેલી, અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ, અહીંયા ચણાનો લોટ, ગરમ મસાલો, લસણ, તેલ અને આપણા દળેલા મસાલા, કોથમીર અને પાણી. જુઓ તમે જોઈ શકો છો, આ કાજુને આપણે અહીંયા ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. આવી રીતે મસળીને આપણે કાજુને ધોઈ લેવાના છે. જુઓ તમે જોઈ શકો છો, આપણે અહીંયા સૌથી પહેલાં ડુંગળીને સાતળવાની છે. આપણે 3 ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે ડુંગળી સાતળવા માટે. જો આપણે આ ડુંગળીને અહીંયા સાતળી લઈએ. આ ડુંગળી આપણે બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી સાતળવાની છે. પછી એની અંદર આપણે ટામેટું એડ કરવાનું છે. હવે આપણે આની અંદર ટામેટું એડ કરી લેશું. આ ટામેટું આપણે અહીંયા થોડું ચડી જાય ત્યાં સુધી સતળાવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણી ડુંગળી અને ટામેટું અહીંયા સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આને થોડીવાર ઠંડુ પડવા દેશું. જો આ ટામેટું અને ડુંગળી આપણે નીચે ઉતારી લીધું છે. આ એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. હવે આપણે આ લસણની ચટણી બનાવી દઈશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. જુઓ તમે જોઈ શકો છો, આપણે અહીંયા લસણ લીધું છે અને થોડું એની અંદર આપણે મીઠું એડ કરી લઈશું અને એની અંદર પાછું થોડુંક આપણે જીરું પણ એડ કરવાનું છે. તો જીરાના કારણે એનો ટેસ્ટ બહુ, ચટણીનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. એટલે પહેલાં આપણે આટલું ટીચી લઈશું. તમે જોઈ શકો છો, આપણે લસણને એવું અધકચરું ટીચ્યું છે. હવે એની અંદર એક ચમચી ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું લેવાનું છે. હવે આપણે આને પણ બધું મિક્સ કરી લઈશું, કારણ કે આવી રીતે અધકચરું ટીચીએ છે ને લસણ, તો શાકની અંદર ટેસ્ટ સારો આવતો હોય છે. તો આપણે આવી રીતે અધકચરું જ ટીચવાનું છે, બહુ ઝીણું નથી કરી દેવાનું. તમે જોઈ શકો છો, આપણે આ ડુંગળીને ટામેટું સરસ રીતે ઠંડુ પડી ગયું છે. હવે આપણે આને મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું.
આપણે આ બધું જ આની અંદર ક્રશ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા હવે વઘાર કરવા માટે તેલ લેવાનું છે. તેલ આપણે અહીંયા 5થી 6 ચમચી જેટલું લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા આવી ગયું છે. સૌથી પહેલાં આપણે 1 ચમચી જીરું લેશું. હવે આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું. અહીંયા આપણે 2 ટુકડા તમાલપત્રના લીધા છે, એક તજ લીધો છે ટુકડો અને 3 લવિંગ લીધા છે, વઘારમાં નાખી દઈશું. અહીંયા આપણે આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, સૌથી પહેલાં નાખી દઈશું. હવે આપણે ડુંગળીને ટામેટું જે સાતડીને ક્રશ કરીને રાખ્યું છે એ નાખી દઈશું. હવે આપણે આને 2 મિનિટ માટે ધીમા ગેસે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ડુંગળીને ટામેટું થોડું અહીંયા સતળાઈ ગયું છે. હવે આપણે જે ચટણી બનાવી હતી લસણ મરચાંની, એ ચટણી આપણે આમાં એડ કરી લઈશું. આ ચટણીને આપણે થોડીવાર લસણને સતળાવા દઈશું, કારણ કે લસણ કાચું હતું એટલે આપણે આને થોડું કૂક થવા દઈશું. જુઓ તમે જોઈ શકો છો, ડુંગળી, ટામેટું અને લસણ બધું અહીંયા સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એક મોટી ચમચી ભરીને ચણાનો લોટ લીધો છે, એ આમાં એડ કરી લઈશું. હવે આપણે અડધી ચમચી અહીંયા હળદર નાખવાની છે. અહીંયા 1 ચમચી ભરીને આપણે ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે પોણી ચમચી જેવું અહીંયા મીઠું લીધું છે. આપણે અડધી ચમચી અહીંયા ગરમ મસાલો લીધો છે. આ મસાલાને આપણે 4-5 સેકન્ડ માટે કૂક થવા દઈશું. જો તમે જોઈ શકો છો, જે કાજુને આપણે ધોઈને રાખ્યા હતા એ કાજુ આપણે આની અંદર એડ કરવાના છે.
કાજુને આપણે થોડી વાર મસાલા જોડે કૂક થવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણા બધા જ મસાલા અને કાજુ અહીંયા સરસ રીતે કૂક થઈ ગયા છે અને કાજુ થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે આ મિક્સર જારની અંદરનું જે પાણી હતું એ આમાં એડ કરવાનું છે. હજી પણ આપણે અહીંયા પાણી થોડું ઓછું છે, આપણે થોડું પાણી લઈ શકીએ. હવે આ પાણી જોડે મસાલાને આપણે થોડીવાર રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા મસાલા જોડે પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે આમાં ગાંઠિયા એડ કરી દઈશું. ગાંઠિયાને બહુ ઉકળવા નથી દેવાના, આપણે તરત જ ગેસને બંધ કરી દેવાના છે, નહીંતર ગાંઠિયા ભાગી જશે. જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા આપણા સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં કાજુ ગાંઠિયાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને સર્વ કરી લઈશું. હવે આપણે આની ઉપર થોડી કોથમીર છાંટી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.